તો આ તરફ આદિવાસી વિસ્તારમાં ચોમાસાની ખેતીના દિવસોમાં મંગળવારના રોજ ખેતીના કામે જાહેર રજા રાખે છે. ગામના દેવની પૂજા કરી તેરા નામની પત્તાવાળી શાકભાજી ખાઈને પછી ગામના પૂજારી અને આગેવાન નક્કી કરે છે ખેડૂત માટે રજાનો દિવસ.
કપરાડા તાલુકાના પહાડી વિસ્તારના ખેડૂતો વર્ષોની પરંપરાગત અહીંના ખેડૂતો મંગળવારના દિવસે ખેતીના કામકાજ માટે અઠવાડિયામાં એક દિવસે રજા પાડતા હોય છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ અહીંના ખેડૂતો વાવણીના કામે લાગી જતા હોય છે. જે પણ કઠોળ અનાજ એ વાવણી કર્યા પછી જ્યારે અનાજ ઉગી નીકળે છે એના થોડા દિવસ પછી ગામના પૂજારીઓ ગામમાં આવેલ ગાવદેવ પાસે કુળદેવની પૂજા કરી એ દિવસે તેરા નામની પત્તાવાળી શાકભાજી ખાય છે. એ દિવસે પૂજા કર્યા પછી ગામના આગેવાન નક્કી કરે છે કે મંગળવારના રોજ કોઈ પણ ખેડૂતે ખેતીના કામ કરવું નહીં. અહીંયાના ખેડૂતોનું કહેવું છે કે અઠવાડિયામાં એક દિવસ રજાઓ પાડવાથી બળદને એક દિવસ આરામ મળે છે અને ખેડૂતને પણ એક દિવસ આરામ મળે છે. અહીંયાના ખેડૂતો મોટાભાગના જે ખેતી કરતા હોય એ બળદથી હળ જોડીને ખેતી કરતા હોય છે. આખો અઠવાડિયું ખેતીમાં જે બળદ હોય છે એ થાકી જતા હોય છે, જેના કારણે બળદને આરામ મળે એ હેતુથી અઠવાડિયામાં એક મંગળવારના દિવસે અહીંયાના ખેડૂતો ખેતીના કામકાજમાં જાહેર રજા રાખતા હોય છે.
કપરાડાના આદિવાસી વિસ્તારોમાં જે ખેડૂતો ખેતી કરતા હોય છે, એ ખેતી કરતા ખેડૂતો છે એ મંગળવારના દિવસે રજાઓ રાખવામાં આવતી હોય છે. એ તમામ જે પહાડી વિસ્તારના ખેડૂતો હોય એ અઠવાડિયામાં એક દિવસે રજા પાડતા હોય છે. આ અહીંના જે ખેડૂત છે એમની સાથે આપણે વાત કરીશું કે અહીંના ખેડૂત મંગળવારના દિવસે રજા પાડે છે, શા માટે રજા પાડે છે? શું કહેશો ઈશ્વરભાઈ?
જે વાત કરી તે રીતના કે જે ચોમાસાની સમય દરમિયાન અમારા આ જે આદિવાસી વિસ્તાર, જે સંપૂર્ણ વિસ્તાર છે, એ આદિવાસી વિસ્તારની જે પરંપરા છે એ પરંપરાને જાળવી રાખવા માટે એ રોપણી થાય એ પહેલાં જે એક તેરા દેવ તરીકે એને ઓળખવામાં, એટલે કે જે ડુંગરની ભાજી આવે એ ભાજી તોડી લઈ આવે છે અને તે દિવસે એ તેરા દેવની પૂજા કરે છે અને એ પૂજા કરીને પછી એ તેર ખાય છે. એના દિવસ બીજા દિવસથી પછી એ રોપણીની શરૂઆત કરે છે. અને રોપણીની શરૂઆત કરે એટલે કે જે અઠવાડિયામાં એક વખત, એટલે કે જે મંગળવાર આવે એ મંગળવારના દિવસે માન કે ખેડૂત હોય કે જે મોટાભાગે હળથી ખેતી કરતા હોય છે, એ હળથી જે બળદ હોય એ બળદને પણ આરામ મળે અને એક દિવસ અઠવાડિયાની અંદર એ ખેડૂતને પણ આરામ મળે. એટલે એ રીતના જે પરંપરા છે આદિવાસીની, એ પરંપરાને આધારે આમાં મંગળવારના દિવસે રજા રાખતા હોય છે, જાહેર રજા રાખતા હોય છે. તે દિવસે કોઈ પણ ખેડૂત મિત્ર ખેતી કામે જતો નથી ને ઘરે આરામ કરે છે તે દિવસે.
આ હતા અહીંના ખેડૂત. જણાવી રહ્યા છે કે અહીંયા જે પહાડી વિસ્તારના જે ખેડૂતો છે એ ખેડૂતો અઠવાડિયામાં એક દિવસ રજાઓ પાડતા હોય છે. મંગળવારના દિવસે એ લોકો નક્કી કરતા, ગામના પૂજારી છે, આગેવાન છે, એ લોકો નક્કી કરતા હોય છે અને મંગળવારના દિવસે એ લોકો ખેડૂતો છે એ ખેડૂતો રજા પાડતા હોય છે. રજા પાડવાનું કારણ એ છે કે અઠવાડિયામાં એક દિવસ જે બળદ છે, બળદથી ખેતી કરતા જે ખેડૂતો મોટા હળ અને બળદ જોડીને જ ખેતી કરતા હોય છે, તો અઠવાડિયામાં એક દિવસ જે બળદને છે એ આરામ મળી શકે અને જે ખેડૂત છે એ ખેડૂત પણ એક દિવસ આરામ કરી શકે, જેથી કરીને એઓ મંગળવારે રજા કરતા હોય છે. Jagdish Bonge, India news, Kaprada.